નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના ઘોઘા સર્કલ વિસ્તારમાં બે યુવાન સાથે maramari કરનાર શખ્સની ઘોઘા રોડ પોલીસે dharapakad કરી છે. bhavnagar ના ઘોઘા સર્કલમાં આવેલ ઇડલી વડાની દુકાન પાસે દીપકભાઈ જાદવ રિક્ષાવાળા સાથે ઝઘડો કરતો હતો, ત્યારે ત્યાં હાજર કરણભાઈ દીપસંગભાઈ રાઠોડે તેની સામે જોતા ઉશ્કેરાયેલા દીપકભાઈ જાદવે કરણભાઈ અને તેના સંબંધી ભગીરથસિંહ ચૌહાણને માર મારી ધમકી આપી હતી. આ બનાવ અંગે ઘોઘા રોડ પોલીસે ગુનો નોંધી maramari કરનાર દીપક જાદવની dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.